નમસ્કાર દર્શક મિત્રો, YNN news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર વડોદરાથી. વડોદરા શહેર સોમા તળાવ ખાતે શારદીય નવરાત્રિના બીજા દિવસે ફોનબુક સ્ટોરનું શુભારંભ કરવામાં આવ્યું. આજના યુગમાં મોબાઈલ ફોન જીવન જરૂરિયાત બની ગયો છે, કારણ કે મોબાઈલ વગર ચાલે નહીં. ત્યારે આજનો યુગ ડિજિટલ તરફ વધી રહ્યું છે, ત્યારે મોબાઈલમાં થતું હોય છે. ત્યારે વડોદરા શહેર સોમા તળાવ ખાતે આવેલ દર્શનમ ક્રોસમાં આજે ફોનબુકના ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતની સૌથી ઝડપથી વિકસિત મોબાઈલ રિટેલ ચેઇન છે. ત્યારે આખા ગુજરાતમાં હાલમાં 200 જેટલા રિટેલ સ્ટોર કાર્યરત છે અને ભવિષ્યમાં 500 જેટલા રિટેલ સ્ટોરનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે આ સ્ટોરમાં તમામ કંપનીના મોબાઈલ ફોન ઉપલબ્ધ છે. સાથે આ સ્ટોરમાં નવો ફોન લેનાર ગ્રાહક માટે વિવિધ ઓફરો આપવામાં આવી રહી છે. ત્યારે ફોનબુક સ્ટોરનો શુભારંભમાં મુખ્ય ચેરમેન ફોનબુક્સ રિટેલ લિમિટેડના મનીષ પટેલના વરદ હસ્તે રિબિન કાપી સ્ટોરનું શુભારંભ કરવામાં આવ્યું હતું. સાથે જ ફોનબુક પરિવારના સભ્યો સાથે સ્ટોરના માલિકના મિત્રો વર્તુળ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પગુચ્છ આપી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. વધુમાં સ્ટોરના માલિકે વધુમાં જણાવ્યું કે, bureau report, YNN news Gujarati, Vadodara. સંવાદદાતા રાહુલ રાજપૂત.
નવા સ્ટોલનું ઓપનિંગ થયું છે, શું કહેશો, કયા વિસ્તારમાં?
આજે આપણે ઓપનિંગ કર્યું છે સોમા તળાવ ચાર રસ્તા દર્શનમ ક્રોસ રોડમાં ફોનબુકનું ઓપનિંગ છે આજે.
કેવા પ્રકારના ફોન અહીંયા મળશે?
અમારા પાસે સેમસંગ, વિવો, ઓપ્પો, રિયલમી બધી જ કંપનીના, આઈફોન વાઈફોન બધી જ કંપનીના બ્રાન્ડના ફોન મળશે. એસેસરી બેસેસરી બધી જ કંપનીની ઓફર આપણા પાસે અવેલેબલ છે.
તમારા આ વિસ્તારના લોકોને શું સંદેશો આપશો ફોનને લઈને?
અમારા લોકો વિસ્તારના સજેશન આપીશું કે અમારા સ્ટોર પર આવીને વિઝિટ કરો અને અમારી સારી સારી ઓફર જે અમે રાખી છે એ આવીને એની.
શું છે ઓફરમાં, કેટલા દિવસ સુધી ચાલશે?
ઓફર અમારી છે આજથી ચાલુ છે, દશેરા સુધી ચાલુ છે. 10,000નું ફોન કસ્ટમર પરચેસ કરે છે તો અમે 5 ગિફ્ટ આપીએ છીએ. 10થી 15માં 5 ગિફ્ટ આપીએ છીએ. 15થી 25માં 10 ગિફ્ટ આપીએ છીએ અને 25થી ઉપરમાં 15 ગિફ્ટ આપીએ છીએ અમે અહીંયા.
કોણ આવવાનું છે આજે ઉદઘાટનમાં?
અમારા શૈલેષભાઈ મહેતા આવવાના છે અને ફોનબુકમાંથી અમારા મનીષ કાકા આવવાના છે.
Subscribe now and press the bell icon. Never miss an update.